ઊંઝા ટીપી સ્કિમના પડતર પ્રશ્ને ધારાસભ્ય બેઠક યોજી. આજરોજ તારીખ 23 ફેબ્રુઆરી 2024ના સાંજે 5 કલાકે સામે આવેલી જાણકારી મુજબ ઊંઝા ધારાસભ્ય કે કે પટેલે ખેડૂતોના હક અપાવવા ઊંઝા ટીપી સ્કીમ નંબર 8-9ના પડતર પ્રશ્ને ધરોઈ અધિકારીઓ સાથે બેઠક કરી હતી, જેમાં મોટી સંખ્યામાં ટીપી સ્કીમમાં આવતા ખેડૂતો પણ હાજર રહ્યા હતા. ખેડૂતોને પોતાનો હક મળે તે માટે ધારાસભ્ય દ્વારા પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે. આ બેઠકમાં ઊંઝા ધારાસભ્ય કે કે પટેલની સાથે ઊંઝા નગરપાલિકાના પ્રમુખ જિજ્ઞાબેન પટેલ, ટીપી કમિટી ચેરમેન મણિભાઈ પટેલ, ધરોઈના ઇજનેર, ટીપી હિત રક્ષકના પ્રમુખ કાંતિભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા હતા.